નાણાંમંત્રી Nirmala Sitaramanએ શનિવારે એટલે કે આજે આઠમી વખત દેશનું બજેટ રજૂ કર્યું છે. બજેટ રજૂ કરતા પહેલા તેઓ રાષ્ટ્રપતિ ભવન ગયા હતા. ત્યાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમને દહીં ખવડાવીને તેમને શુભકામનાઓ પાઠવી હતી. આ પછી Nirmala Sitharaman સંસદ ભવન પહોંચ્યા હતા અને તેમણે બજેટ રજૂ કર્યું હતું. ત્યારે આ વખતે બજેટમાં મધ્યમ વર્ગ માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. ઇન્કમ ટેક્સમાં મોટી છૂટ આપવામાં આવી છે, જેને લઈને નોકરિયાત વર્ગને ઘણી મોટી રાહત મળશે. આના પર વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. આ વખતે બજેટમાં ઇન્કમ ટેક્સમાં મોટી રાહત આપવામાં આવી છે, જેમાં નવી કર વ્યવસ્થા હેઠળ હવે બાર લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ કર નહીં લાગે. પગારદાર લોકો માટે પંચોતેર હજારના સ્ટેન્ડર્ડ ડિડક્શન સાથે આ છૂટ વધીને બાર પોઈન્ટ પંચોતેર લાખ થશે. નવી કર વ્યવસ્થાના સ્લેબમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે. જૂની કર વ્યવસ્થામાં કોઈ ફેરફાર કરવામાં આવ્યા નથી. નવી કર વ્યવસ્થામાં આવકવેરા કાયદાની કલમ સત્યાસી એ હેઠળ બાર લાખ રૂપિયા સુધીની છૂટ આપવામાં આવી છે. એટલે કે નવી કર વ્યવસ્થા હેઠળ સરકાર વાર્ષિક બાર લાખ રૂપિયા સુધીની કમાણી કરનારાઓ માટે ચારથી આઠ લાખ રૂપિયાની આવક પર પાંચ ટકા અને આઠથી બાર લાખ રૂપિયાની આવક પર દસ ટકા કર માફ કરશે. જ્યારે પગારદાર લોકોને પંચોતેર હજાર રૂપિયાનો વધારાનો સ્ટેન્ડર્ડ ડિડક્શન મળશે. એટલે કે જો કોઈની પગારમાંથી વાર્ષિક આવક બાર પોઈન્ટ પંચોતેર રૂપિયા છે તો તેણે કોઈ ટેક્સ ચૂકવવો પડશે નહીં. જ્યારે બાર લાખથી સોળ લાખ સુધી પંદર ટકા ટેક્સ લાગશે, સોળ લાખથી વીસ લાખ સુધી વીસ ટકા ટેક્સ ચૂકવવો પડશે, વીસ લાખથી ચોવીસ લાખ સુધી પચીસ ટકા ટેક્સ ચૂકવવો પડશે, જ્યારે ચોવીસ લાખથી વધુ પર ત્રીસ ટકા ટેક્સ ચૂકવવો પડશે. પણ જો તમે જૂની ટેક્સ સિસ્ટમ પસંદ કરો છો તો તમારી અઢી લાખ રૂપિયા સુધીની આવક હજુ પણ કરમુક્ત રહેશે. ત્યારે આવકવેરા કાયદાની કલમ સત્યાસી એ હેઠળ તમારે પાંચ લાખ રૂપિયા સુધીની આવક પર શૂન્ય ટેક્સ ચૂકવવો પડશે. આ ઉપરાંત નાણાંમંત્રી Nirmala Sitaramanએ સિનિયર સિટીઝન માટે પણ મોટી જાહેરાત કરી છે. સિનિયર સિટીઝનને હવે એક લાખ રૂપિયા સુધી ટેક્સ ડિડક્શનની જાહેરાત કરી છે. આ અગાઉ મર્યાદા પચાસ હજાર રૂપિયા સુધીની હતી. તેમણે કહ્યું કે ટીડીએસની લિમિટમાં ફેરફાર કરાશે, જેથી કરીને તેમાં એકરૂપતા લાવી શકાય. સિનિયર સિટીઝન માટે ટીડીએસમાં છૂટની મર્યાદા પચાસ હજાર રૂપિયાથી વધારીને એક લાખ રૂપિયા કરવામાં આવશે. આ સાથે જ અપડેટેડ રિટર્ન દાખલ કરનારાઓની લિમિટ પણ બે વર્ષથી વધારીને ચાર વર્ષ કરવામાં આવશે. ત્યારે હવે આ નવા ઇન્કમટેક્સ સ્લેબ પર તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.